નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરીશું જે મામલો બરાબર ગરમાયો છે. આમ તો ગરમી વધારે ગરમાઈ છે, પણ એના કરતાં પણ જો મામલો જોઈએ ને તો સ્માર્ટ મીટરનો વધારે ગરમાયો છે. ક્યાંક ને ક્યાંક એનો વિરોધ થઈ રહ્યો છે અને દિવસે ને દિવસે આ વિરોધ વધી રહ્યો છે. ખાસ તો જે વીજ કંપનીઓ દ્વારા પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું છે, રાજકોટ, જામનગર સહિત અન્ય શહેરોમાં પણ એનો જે વિરોધ જોવા મળી રહ્યો છે. અને એક જનરલ વાત એવી આવે છે કે ભાઈ, સ્માર્ટ મીટર તમે લગાવો છો તો એનું બિલ વધારે આવે છે અને મીટર લાગ્યા બાદ 4 ગણું બિલ આવે છે, આવી ફરિયાદ છે. અને એક બિલ જે આવ્યું ને એને લઈને હોબાળો મચ્યો. 9.24 લાખ રૂપિયાનું લાઇટ બિલ ગ્રાહકનું આવ્યું, એટલે એનો નો ડાઉટ ખુલાસો કરવામાં આવ્યો છે કે થોડી કેલ્ક્યુલેશનમાં ભૂલ હતી અને કેલ્ક્યુલેશનની ભૂલ સુધાર્યા બાદ એ ભૂલ સુધારવામાં આવી છે. પણ ક્યાંક લોકો સમજી લે છે કે 9.25 લાખ રૂપિયા બિલ આવે છે, પણ એનો સ્વીકાર ક્યાંક થઈ ગયો છે. બીજું કે ગુજરાતમાં જે સ્માર્ટ વીજ મીટરના નામે ક્યાંક રાજનીતિ પણ થઈ રહી છે, એટલે કોંગ્રેસ કહી રહ્યું છે કે આ તો લૂંટ છે, પણ સમજ્યા છો કે આના નામે રાજનીતિ થતી હોય પણ પારદર્શિતા લાવવાની છે એવી વાત કરવામાં આવી રહી છે. વિરોધના સૂર વચ્ચે 2025 સુધીમાં જે આખા રાજ્યમાં 1.65 કરોડ ગ્રાહકોને આ નવા વીજ મીટર લાગુ કરવા માટે સરકારે મક્કમ નિર્ધાર કર્યો છે. એટલે નિર્ધાર કર્યો છે, that means ગ્રાહકોને સમજાવવામાં આવશે. જ્યારે વાત થઈ ત્યારે એક વાત એ પણ આવે છે કે જે જયપ્રકાશ શિવહરે છે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના, એમણે પણ ગ્રાહકોને સમજાવવાનો પ્રયાસ કર્યો છે. અને હવે પારદર્શિતા લાવવા માટે જ્યાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે એની બાજુમાં જ જૂનું મીટર લગાવવામાં આવશે, આવી એક વાત નક્કી થઈ છે. અને બીજી વાત એ થઈ છે કે જ્યાં જ્યાં ગુજરાતની સરકારી કચેરીઓ છે ત્યાં પહેલાં આ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. પણ તંત્ર કેટલું સફળ થશે જ્યારે આટલો વિરોધ થઈ રહ્યો છે સ્માર્ટ મીટરનો, બિલ વધારે આવે છે, તકલીફ પડે છે, વીજ કનેક્શન જો કપાઈ જાય, તમે રિચાર્જ ન કરાવ્યું હોય તો વીજ કનેક્શન કપાઈ જાય તો પછી લાઇટ વગર તો કેવી રીતે ચાલે? અત્યારે તો આટલી ગરમી પડી રહી છે, પણ આમે જનરલી આપણે ટેવાઈ ગયા છે કે લાઇટ વગર આપણે બિલકુલ ચાલે નહીં, તો કેવી રીતે ચાલે? બીજું, હવે આ વીજ કંપનીઓને જે પ્રજા વચ્ચેનો સંઘર્ષ છે એનો ઉકેલ શું હોવો જોઈએ? તો Lokmanch કાર્યક્રમમાં જાણવાનો પ્રયાસ કરીએ કે સ્માર્ટ મીટર મામલે જે આ અત્યારે જે ભાંજગડ ચાલી રહી છે, સ્માર્ટ મીટર શું છે, એનાથી કયા ફાયદા છે, કયા ગેરફાયદા છે, સમજવાનો ક્યાંક પ્રયાસ કરીએ. અને એ જ પ્રયાસના ભાગરૂપે Lokmanch કાર્યક્રમમાં આમંત્રણ આપ્યું છે જાણીતા બ્લોગર છે ને ટેકનિકલ જાણકાર પણ છે એવા શૈશવ વોરા મારી સાથે છે. શૈશવજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ જે કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન છે એના ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ છે રીતેશ પટેલ. રીતેશજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
અને સાથે જ જેમના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યું છે, સ્માર્ટ મીટર ધારક છે, જેમને પણ ક્યાંક એમનું એવું માનવું છે કે આ મીટર ખોટા છે અથવા ન લગાવવા જોઈએ અને એમને પણ અસંતોષ છે એવું કહીશું, એવા ભૂમિકા વાળંદ છે મારી સાથે. ભૂમિકાજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે. નમસ્તે.
જી ભૂમિકાજી, પહેલા તો શરૂઆત આપનાથી કરીશ, કારણ કે આપના ઘરે સ્માર્ટ મીટર લાગેલું છે, વિરોધ થઈ રહ્યો છે, તમે પોતે પણ આ વિરોધ કરી રહ્યા છો અને તમને પણ અસંતોષ છે. કઈ બાબતનો અસંતોષ છે અને શું ખાસ કહેવું છે મીટર લાગ્યા પછી આપનું?
મીટર લાગ્યા પછી એવું છે સાહેબ, એક તો બળજબરીપૂર્વક અમે ઘરે હતા નહીં અને મીટર લાગી ગયા છે, અમને કીધા વગર લગાવ્યા છે. પાવતીઓમાં અમારી સહી પણ નથી લીધી એ લોકોએ. અને જ્યારે અમે લોકો લાઈટ બંધ થઈ અને અમે ગયા MGVCL ની ઓફિસે જ્યારે, તો અધિકારીઓએ દરવાજા બંધ કરી દીધા. અમે તો ગયા એ લોકો પાસે સમજવા જ કે ભાઈ આ સમજાવો, અમે વિરોધ કરવા નતા ગયા. પણ જ્યારે એ લોકોએ અમને લોકોને કોઈ આન્સર ના આપ્યો સરખી રીતે, 1થી 1.5 કલાક અમે લોકો તાપમાં ઉભા રહ્યા, પછી જ અમે ત્યાં આગળ મીડિયાને બોલાવ્યા અને પછી અમે ત્યાં આગળ હોબાળો કર્યો.
બરાબર, પણ હોબાળો કરવા પાછળનું કારણ?
એટલે અધિકારીઓ અમને સરખો જવાબ જ ના આપ્યો. અમે બારી પાસે ઉભા તો બારી અમારા મોઢા પર એ લોકોએ બંધ કરી દીધી. અંદર અધિકારીઓ હસે છે, અહીંયા બહાર અમે પબ્લિક તાપમાં હતા. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓને જયારે અમને જવાબ ના આપ્યો ત્યારે જ અમે હોબાળો કર્યો.
ભૂમિકાબેન, માન્યું કે તમે હોબાળો કર્યો, પણ હોબાળા કરવા પાછળનું કારણ શું? સ્માર્ટ મીટર લગાવ્યું છે એમાં તકલીફ શું છે એ જાણવું છે. ખાસ હોબાળો કરવા પાછળનું કારણ.
તકલીફ એ હતી કે રિચાર્જ કરેલું હતું 2000નું, એ પણ અમારું પતી ગયું હતું, તો પણ લાઇટ બંધ થઈ ગઈ 10 થી 12 દિવસની અંદર. એટલે એ જ હતું કે ભાઈ રિચાર્જ પતી કઈ રીતે ગયું અમારું, એ જાણવા ગયા હતા લોકો.
ઓકે, તો એમાં એક વાત એવી આવે છે ભૂમિકાબેન, તમારું કોઈ જૂનું બિલ બાકી હતું, એ બિલ બાકી હોય ત્યારે પણ એ બિલ પહેલા કપાઈ જાય છે અને પછી રિચાર્જ સ્ટાર્ટ થતું હોય છે.
હા, મારું બિલ કોઈ બાકી નહોતું. લાસ્ટ માર્ચ મહિનાનું મારું બિલ હતું 1407 રૂપિયા, જે મેં ઓલરેડી પે કરેલું હતું 100 રૂપીઝ વધારે આપીને 1500 રૂપિયા મેં પે કરેલું છે બિલ.
તો 2000 બિલ કેટલા સમયનું આવ્યું તમારી પાસે?
મારી પાસે એ લોકોએ જે લાસ્ટ બિલ આવ્યું ને એના પછી મને કોઈ બિલ જ નથી આપ્યું. જયારે બિલ આવવાની તૈયારી હતી તો એ લોકોએ સ્માર્ટ મીટર નાખી દીધું. તો જો એ લોકોનું સ્માર્ટ મીટર નાખવું હતું તો પહેલા જે અમારું કન્જેક્શન હતું જે અમે વાપર્યું હતું એ અમને આપી દેવું હતું અને પછી સ્માર્ટ મીટર નાખવા હતા એ લોકોએ.
હા, બરાબર છે. તો આ 2000 નો મામલો શું છે? તમે કહો છો કે 2000 નું બિલ આવ્યું.
રિચાર્જ કરેલું હતું એ પતી ગયું છે અમારું.
અચ્છા, તમે રિચાર્જ ક્યારે કરાવ્યું, કેટલા સમયમાં?
અને ત્યાર પછી મેં ફરીથી 1500 રૂપિયાનું હમણાં 13 તારીખે કર્યું છે, એ બી આજે મારું પતી ગયું છે.
અચ્છા, એનો કોઈ જવાબ મળ્યો તમને?
કોઈ જવાબ નથી મળ્યો, અધિકારીઓ કોઈ જવાબ આપવા તૈયાર નથી.
અચ્છા, બીજા લોકોનું શું કહેવું છે? તમારી સાથે જે લોકો હતા, જે ફરિયાદ કરવા ગયા હતા, એમનું શું કહેવું છે?
એ લોકોનો પણ સેમ જ ઇસ્યુ છે. એ લોકોનું પણ અંદર મોબાઈલમાં નથી એપ્લિકેશન ખુલતી, નથી રિચાર્જ થતું, લાઇટ ગમે ત્યારે કનેક્ટ બંધ થઈ જાય છે. -300, 700, 1500 નું બિલ રિચાર્જ કરે તો -500, 700 તો એમ જ પૈસા એ લોકોના જતા રહે છે. તો એ જ જાણવું છે કે રિચાર્જ જાય છે ક્યાં અમારું.
રીતેશભાઈ, શું માનવું છે કે જૂના મીટર અને સ્માર્ટ મીટર આમાં ફરક શું છે અને કેમ જે આ પ્રજા છે અત્યારે ભૂમિકાબેન જેવા હજારો લોકો છે જેનો વિરોધ કરી રહ્યા છે, જે ક્યાંક કંઈક કહી રહ્યા છે કે વધારે બિલ આવે છે, એમણે કહ્યું એમ કે રિચાર્જ કર્યું છે છતાં પણ વીજ કનેક્શન કપાઈ જાય છે, આવી પણ જ્યારે બૂમો છે ત્યારે રીતેશભાઈ ફરક શું લાગે છે જૂના મીટર અને સ્માર્ટ મીટરમાં?
સર, પહેલા પહેલા તો ગ્રાહક અધિકાર એમેન્ડમેન્ટ 2009 અને 2019 નવા સુધારા પ્રમાણે પહેલા પહેલા તો ગ્રાહકને રાઇટ ટુ ચૂઝ અને રાઇટ ટુ બી ઇન્ફોર્મનો અધિકાર છે. એટલે તમે ગ્રાહકને પૂછ્યા વગર તો કોઈ તમે વસ્તુ ચેન્જ કરી જ ના શકો, બરોબર છે? એટલે પહેલાં પહેલું તો એ લોકોએ ચેન્જ એ કરી, એ લોકોનો આપણે એમાં ના નથી પાડતા. સ્માર્ટ દેશ થઈ રહ્યો છે તો સ્માર્ટ મીટર બી નાખે એની ના નથી, પણ જ્યારે પબ્લિકને અવેરનેસ નહીં હોય ત્યારે આ વસ્તુ અહીં ઊભી જ રહેવાની છે અને એ આ પ્રોબ્લેમ સોલ્વ કરવો જ પડશે એમને. નહીં કરે તો આના કરતા બી વધારે પ્રોબ્લેમ થશે. જેવી રીતે મારી પાસે નોલેજ છે ત્યાં સુધી એમનું કેવું એવું છે કે આખા વર્લ્ડ વાઇડ ને બધી જગ્યાએ, દેશમાં બી બધી જગ્યાએ સ્માર્ટ મીટર નખાવાના છે. પણ તમે એ જુઓ કે બીજી જગ્યાએ કેમ ઓપોઝ નથી થયો, ખાલી ગુજરાતમાં કેમ ઓપોઝ થયો? કારણ કે એ લોકોની જે ટેકનિકલ છે, આજે જેના ઘરે સ્માર્ટ મીટર નાખ્યા છે, તમે એક પણ ગ્રાહકને એવું પૂછી લો કે ભાઈ તને પૂછવામાં આવ્યું છે કે સ્માર્ટ મીટર નાખું કે ના નાખું, એ લોકોને પૂછ્યું નથી. બીજો પ્રશ્ન મારો એ છે કે જ્યારે સ્માર્ટ મીટર નાખ્યું ત્યારે એ લોકોએ પરમિશન લેવી પડે, એને જાણ કરવી પડે, એને જાણ કર્યા વગર, એની પરમિશન લીધા વગર એ લોકોએ એમજીવીસીએલના અધિકારીઓ કે એમના જેવી સ્ટાફે જાતે સાઇન કરી અને એ લોકોને આપી દીધી છે. કેટલાય લોકો એવા છે કે જેને એ લોકોએ કાગળિયા બી નથી આપ્યા, પાછળથી એ લોકો જઈને ડ્રોપ બોક્સમાં નાખી દે છે અને પછી એ પાર્ટીને મોબાઈલ ફોન કરીને એવું કહે છે કે ભાઈ તારી પરમિશનનું જે હતું એ કાગળ તને મળી ગયું છે. તો એ રીતે તો ના ચાલે સાહેબ. અને બીજું તમે જે પ્રમાણે પૂછ્યું કે ભાઈ જૂનું બિલ જ્યારે નવું મીટર નાખવા ગયા સ્માર્ટ મીટર, ત્યારે એ લોકોએ જૂનું લાઇટ બિલ કેટલું બાકી હતું એ તો અવેરનેસ કરી જ નથી, તો પબ્લિકને કેવી રીતે ખબર પડશે કે મારું કેટલું જૂનું બિલ બાકી હતું? જેવી રીતે સાહેબ એવું કહી રહ્યા છે, મને જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધી એમનું જે છે જૂનું બિલ પ્લસ ચાલુ વપરાશ પ્લસ 300 વધારાનો વપરાશ પ્લસ છૂટના 5 દિવસ, બરોબર છે?
બરાબર છે.
હવે આ જે વસ્તુ એમની થિયરિકલ થિયરી આ રીતની છે કે ભાઈ આ રીતે એ લોકો સ્માર્ટ મીટરનો ઉપયોગ કરતા હશે અને આ રીતનું બિલ આવશે, પણ જ્યાં સુધી જૂનું બિલનું ડિટેલ્સ જ પાર્ટી પાસે નહીં હોય તો એ કઈ રીતે કાઉન્ટ કરશે? એમના કહેવા પ્રમાણે એવું કહી રહ્યા છે કે અમે 180 દિવસનો તમને વપરાશ અમે ઇન્સ્ટોલમેન્ટમાં આપીશું, પણ મને નોલેજ તો હોવું જોઈએ ને, મારા ઘરે જ્યારે મીટર નાખ્યું હોય સ્માર્ટ મીટર, તો એ પહેલાનું લાઇટ બિલ કેટલું છે એ તો એ અમને ઇન્ફોર્મ કરતા નથી.
અચ્છા, ઓનલાઈન ચેક કરીએ તો પણ નથી મળતું રીતેશભાઈ?
ના, હા, ઓનલાઈન ચેક કરો તમે તો પણ નથી મળતું. તો પછી એમાં ટેકનિકલ ખામી તો આઈને ઊભું જ રહેવાની છે. જેવી રીતે પેલા ભાઈને 9 લાખનું બિલ આવ્યું સ્માર્ટ મીટરમાં, હવે જેની પાસે ઇન્ટરનેટ નથી, જે ગ્રાહક પાસે ઇન્ટરનેટ નથી, જે ગ્રાહક પાસે સ્માર્ટફોન નથી, એ કઈ રીતે રિચાર્જ કરશે?
હા રીતેશભાઈ, માનો છો કે કોઈ ગ્રાહક પાસે ઇન્ટરનેટ ન હોય કે સ્માર્ટફોન ન હોય એવું બને, એવું માનો છો આપ?
સાહેબ, માનવા ના માનવાનું, હું કેટલાય તમને ઉદાહરણ આપું. જ્યારે હું જીઈબીમાં આવેદનપત્ર આપવા ગયો હતો કલેક્ટર કચેરીમાં, ત્યારે કેટલાય બેન ને એવા લોકો, ઘરડા લોકો આયા હતા કે જેની પાસે સ્માર્ટફોન નતા. એટલે માનવા ના માનવાની તર્ક કરાય જ નહીં અને ગ્રાહક જોડે કોઈ દિવસ આરએનડી ના કરાય.
નહીં,
ગ્રાહક જોડે આરએનડી ના કરાય. આરએનડી કરવી હોય તો તમે વીજ કર્મચારીઓના ઓફિસ છે, સરકારી કચેરીઓ છે, તમે એમાં આરએનડી કરો. શું કામ નથી કરતા?
બરાબર છે. એટલે
અને પબ્લિક બી ગ્રાહક બી ગાંડા નથી કે એમને બી શોખ નથી થતો કે ધાડા ધાડા ત્યાં કચેરી પર પહોંચી જાય છે. અને તમે સાચા જ છો તો તમે એમને જવાબ આપો, રિપ્લાય આપો અને એમના ઘરે જઈને ઉભા રહો. તમે કેમ નથી ઉભા રહેતા? કેમ કોઈ એમના ઘરે જવા તૈયાર નથી? આટલો બધો હોબાળો થઈ રહ્યો છે તો કેમ કોઈ અધિકારી એવું નથી કહેતો કે ચલો હું તમારી જોડે સામેથી એમના ઘરે આવું છું, ગ્રાહકના ઘરે? આ ભૂમિકાબેન જે છે, ભૂમિકાબેનના ઘરે કેટલા અધિકારી કે કેટલા જીબીના માણસો ગયા, પૂછી જુઓ એમને કોઈ ગયું હોય તો.
બરાબર છે.
કોઈ નહીં.
મારી પાસે સાહેબ 723 કન્ઝ્યુમરના રાઇટિંગમાં મારી પાસે કમ્પ્લેન આવી છે મીટરને રિગાર્ડિંગ. તો આપણે એવું માનીએ છીએ કે એકાદ બે ગ્રાહક એવો હોય, 10 ગ્રાહક એવા હોય, 50 ગ્રાહક હોય, 723 ગ્રાહકો થોડી એવા હોય કે જેને મીટરનો પ્રોબ્લેમ આવ્યો હોય.
બરાબર છે. ચલો, બિલકુલ. ઓકે ઓકે
મારું કેવું એવું નથી, મારું કેવું એવું છે સરકાર જે કરે છે સારું કામ કરે છે, ના નથી, પણ તમે પબ્લિકને જૂનું મીટરનું જે બિલ બાકી છે એનું એ લોકો કેમ ગ્રાહકને કહેતા નથી કે ભાઈ તમારું 2000 બાકી છે કે તમારું 1500 બાકી છે કે તમારું 4000 બાકી છે?
એ તો સોલ્યુશન આવી જાય રીતેશભાઈ. રીતેશભાઈ, આ વાતની જો ચોખવટ થાય તો સોલ્યુશન આવી જાય કે ભાઈ જૂનું બિલ આટલું બાકી હતું, હવે આ સ્માર્ટ મીટર લગાવ્યું છે અને એમાં તમે જે રિચાર્જ કરો છો એમાં જૂના બિલના પૈસા કપાઈ જાય છે.
હા,
જો આવું ક્લેરિફિકેશન થાય તો આપનું કેવું છે કે બરાબર લાગે, જરા લોકોને ગળે ઉતરે.
પણ સાહેબ મારું કેવું એવું છે કે જ્યારે તમે સ્માર્ટ મીટર લાવતા હોય તો તમે પોતે બી સ્માર્ટ જ હો તો જ તમે સ્માર્ટ મીટર લાવતા હોય, સમજી લો. અને એ વસ્તુ થાય તો પોલ ખુલ્લી પડી જાય.
હમ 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 બરાબર છે. પણ ક્યાંક ક્યાંક
હા, તો પોલ ખુલ્લી પડી જાય. અને તમારે આરએનડી કરવી છે તો તમારે જે પહેલા તમારે આ કરવું જોઈતું હતું. અત્યારે હોવાપો થયા પછી તમે અત્યારે કેમ નથી કરે? અત્યારે બધા સરકારી કચેરીઓમાં લગાવવાની વાત કરે છે, તો પહેલા કેમ ના?
ચલો, એ નિર્ણય તો યોગ્ય લાગે છે ને રીતેશભાઈ? એ નિર્ણય તો યોગ્ય લાગે છે ને કે પહેલા ભલે સરકારી કચેરીઓમાં લગાવે, ત્યાં સક્સેસ જાય છે કે કેમ, પછી અને આગળ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે.
હા, પણ સાહેબ હું એ જ કહી રહ્યો છું કે એ ક્યારે નિર્ણય લીધો? જ્યારે ગ્રાહકોએ ઓવાપો કર્યો ત્યારે ને. ગ્રાહકોએ ઓવાપો ના કર્યો તો આરએનડી સીધે સીધી ઉતરી ગયો પબ્લિકમાં.
એટલે નહીં, હવે કર્યો એ ગ્રાહકની જગ્યાએ સાચા છે, પણ હવે જે પ્રમાણે આ નક્કી થાય છે તો એ તો બરાબર જઈ રહ્યું છે બધી વાત.
ના ના સર, અત્યારે જે મારી દ્રષ્ટિએ તો તમારે જૂના મીટરમાં પ્રોબ્લેમ શું હતો એ જ મને તો ખબર નથી પડતી. પહેલા એવું હતું કે પહેલા ટેકનિકલ, પહેલા મિકેનિકલ મીટર આવ્યું, બરોબર છે, એના પછી ઇલેક્ટ્રિક મીટર આવ્યું, એની અંદર આ પછી સ્માર્ટ મીટર બનાવ્યા, બરોબર છે.
ઓકે, ચલો.
તો એમાં બી એ લોકોએ પોસ્ટપેડની કે પ્રાવિધાન કેમ નથી આપતા, મને એ નથી ખબર પડતી.
શૈશવભાઈ, આમાં શું માનીશું? ક્યાંક જે વાત રીતેશભાઈ કહી રહ્યા છે કે ક્યાંક અવેરનેસ પણ નથી લોકોમાં. બીજું, તમે જ્યારે સ્માર્ટ મીટર લગાવો છો, રાઇટ ટુ ચૂઝ નો અધિકાર છે, પણ સરકાર કે કોઈ પણ જ્યારે માસ એક ડિસિઝન લેવામાં આવતું હોય છે ત્યારે લાખો ગ્રાહકો હોય તો કેવી રીતે લઈ શકે? પણ આપનું શું માનવું છે કે કોઈ ગ્રાહક જે કોઈ બૂમ કરતું હોય અથવા જે કોઈ એને વિરોધ હોય, એની પાછળનું કોઈ ચોક્કસ કારણ હોય, આનું નિરાકરણ તો આવવું જોઈએ.
બિલકુલ. હવે અત્યારે તો ભૂમિકા જે વાત કરી એ જોતા એવરેજ 1400 રૂપિયા, 1500 રૂપિયા હોય છે અને 2000 રૂપિયા ખતમ થઈ ગયા છે. એટલે હું મીડિયા ટ્રાયલનો 100% વિરોધી રહું છું, પણ સામાન્ય જનસાધારણ તરીકે હું પણ એક બ્લોગર તરીકે આપણે જનસાધારણની આપણે વાત કરીએ છીએ, જનતાની વાત સાંભળવી જોઈએ. શું બેન કહેતા કે આજે ઇલેક્ટ્રિસિટીમાં જનરલી અમારે કારખાનાઓમાં કેવું હોય કે ભાઈ તમારો કેટલા એચપી કે કેટલા કેવીએ પાવર છે, સામે તમારે કેટલા ઇક્વિપમેન્ટ્સ લાગેલા છે. બેન જે પ્રમાણે કે 1400 રૂપિયા છે, અને ઘર સામાન્ય ઘરની અંદર એટલા બધા કોઈ ઇક્વિપમેન્ટ લાગેલા નથી હોતા કે 24 કલાક ચાલતા હોય. એટલે એમાં પણ તમારા ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરો તમારી પાસે છે, સરકાર પાસે પણ છે અને વીજ કંપનીઓ પાસે પણ છે કે જેની અંદર જઈને ભૂમિકાબેનના ઘરે જવું હોય તો લોકો જોઈ શકે છે કે ભાઈ કેટલા ઇક્વિપમેન્ટ ચાલુ છે, શું છે. અને અગેન રીતેશભાઈએ કીધું એની સાથે હું 100% સહમત થઉં છું કે ભાઈ આરએનડી કરવાનું હોય તો એ તમારા એક લેવલે તમારે આરએનડી પતાવીને પછી તમારે માર્કેટમાં આવવું પડે. એટલે તો પ્રાઇવેટ કંપની હોય તો પણ આની બધું લાગુ પડતું હોય છે કે મોટું કન્ઝ્યુમર, તમે 100% પરફેક્ટ અને શ્યોર હોય તો તમારે કન્ઝ્યુમર પાસે જવાનું. હવે અત્યારે સરકાર 100% બેકફૂટ ઉપર છે, કેમ કે જો અમે સરકારી નિર્ણય લેવાનો કે અમે પહેલા અમારે ત્યાં નાખીશું અને પછી કરશું, તો પહેલું કામ ત્યાં કરવાનું હતું, કસ્ટમર સુધી નહોતું જવાનું. હવે why to this smart meter, તો એના વિશે હું કહું છું કે સી મોટે ભાગે વર્લ્ડની અંદર અત્યારે એક્સેપ્ટેડ ટેકનોલોજી આ ટુ વે મીટર છે, સ્માર્ટ મીટર છે. પહેલું હતું કે આપણી પાસે મિકેનિકલ મીટર હતા. હવે કમ્યુનિકેશનમાં કેવું છે કે જે સુદર્શન ચક્રની જે મીટર હતું એવું કહેતા હતા, એટલે મિકેનિકલ મીટર હતા, એની સાથે કોઈ ઇલેક્ટ્રિસિટી કંપનીનું કોઈ ડાયરેક્ટ કમ્યુનિકેશન નહોતું. પછી તમારી પાસે આજે ઇલેક્ટ્રોનિક મીટર્સ આવ્યા. હવે ઇલેક્ટ્રોનિક મીટરની અંદર અત્યારે એની અંદર એ પ્રકારના મેગ્નેટિક ચીપો ને બધું મૂકેલું છે કે જ્યારે મીટરને ટેમ્પર કરવાની કોશિશ થાય છે કે મીટરની અંદર પેલા આપણે જૂના જમાનામાં આપણે જાણતા હતા કે મેગ્નેટ મૂકી દેતા હતા કે અંદર સિક્કો મૂકતા હતા અને એ ઇલેક્ટ્રિસિટીનું બિલ નહોતું આવતું અને વીજ ચોરી અનહદ હતી અને અનહદ પકડાઈ છે પણ ખરી. એ બધું છાપામાં આપણે વાંચેલું છે ભૂતકાળમાં. અને આજે પણ જે લોસ આવે છે એ લોસ ક્યાંથી આવે છે, શું આવે છે, અલ્ટિમેટલી શું થાય કે આપણા કસ્ટમરના, આપણા કન્ઝ્યુમરના માથે એ લોસ ઇલેક્ટ્રિસિટી કંપનીઓ ઠોકે છે, બરાબર? એટલે સ્માર્ટ મીટર તમે લાવો છો, સ્માર્ટ મીટરની અંદર ફાયદો એ છે કે ટુ વે કમ્યુનિકેશન.
એટલે જે ઇલેક્ટ્રિસિટી સપ્લાય કરતી કંપની છે ને, એ એના કમ્પ્યુટર પર બેઠા બેઠા જોઈ શકે કે તમારે ત્યાં કેટલું કન્ઝ્યુમર અત્યારે કન્ઝ્યુમ ઇલેક્ટ્રિસિટી ચાલે છે, કેટલી તમે કન્ઝ્યુમ કરો છો અને શું થઈ રહ્યું છે. એટલે આ અગેન આનું બી એક ડ્રોબેકમાં એવું થઈ જાય કે તમારો ડેટા જે છે એ ડેટા જો તમે એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શન નામ હોય અને આમાં કોઈ હેકર આવી ગયા તો આપણા ઇલેક્ટ્રિસિટીના બી ડેટા બધા જતા રહેવાના છે. એ ડેટા ચોરીનો એક ડ્રોબેક છે. પણ વસ્તુ એ છે કે તમારી પાસે જ્યારે સ્માર્ટ મીટર આખા દેશમાં કે જે બી લાગેલા છે, તો તમારા ઇલેક્ટ્રિસિટીના થાંભલેથી જેટલા કેવીએ વીજળી ગઈ છે એટલા કેવીએ નું જો બિલ બની જતું હોય તો આપણને આમાં ફાયદો ત્યાં થાય કે પેલો જે વધારાનો ચાર્જ આપણી ઉપર ઇલેક્ટ્રિસિટી કંપનીઓ ઠોકે છે એમાંથી આપણને મળી શકે, અને એ ચાર્જ સારી એવી સાઇઝેબલ એમાઉન્ટમાં હોય છે. ઘણા બધી મોટી એમાઉન્ટમાં એ બિલ આપણી પાસેથી ઇલેક્ટ્રિસિટી કંપનીઓ વસૂલ કરતી હોય છે, તો એમાંથી આપણને રાહત મળી શકે. એટલે અત્યારે આ સ્ટેજે એવું છે કે આપણે સ્માર્ટ મીટર આપણે આવકારીએ, પણ it should be calibrated. તમારે એને જુડા સાથે કે તમારે કેલિબ્રેશન હોવું જોઈએ તમને, એટલે વીજ કંપનીને ખુદને ખબર પડવી જોઈએ ટુ વે કમ્યુનિકેશન છે તો એનું મોનિટરિંગ થવું જોઈએ. એટલે પ્રોપર મોનિટરિંગ થાય તો આમાં કંઈ ખોટું નથી દરેક જગ્યાએ સ્માર્ટ મીટર. અચ્છા, બેનની બીજી એક કમ્પ્લેન છે કે ઘણા બધા લોકોને એપ નથી ખુલતી, આમ નથી થતું, તો એટલે લાગે છે કે અત્યારે કોઈ બગ અંદર ફરી રહ્યો છે કે સિસ્ટમમાં ક્યાંક લૂપ ફોલ્ટ છે. તો સૌથી પહેલી વસ્તુ એ છે કે જેમ આપણી પાસે ઘણું મોટું IT sector બેઠેલું છે અને એ IT સેક્ટરનો તમારે ઉપયોગ કરવો જ રહ્યો. જો આ પ્રકારના સ્માર્ટ મીટર છે, એપ છે, આ છે, તે બધું આપણે ઘણું બધું આગળ વધવાનું છે. એની અંદર IT sector ઉપયોગ કરે, તમારી એપ તમારે પ્રોપર બનાવવી જ પડે. અચ્છા, યુપીઆઈ પેમેન્ટ, ક્રેડિટ કાર્ડ payment, debit card payment, આ બધા ઓપ્શન અત્યારે આપણી પાસે અવેલેબલ છે. અને છતાંય ના હોય તો વીજ કંપનીએ એમ તાત્કાલિક ધોરણે એમના જે છે એ બંધ ના કરી શકવા, એ બંધ ના કરી શકે કે ભાઈ ના, અમે આની પાસે વીજ બિલ રોકડામાં નહીં લઈશું કે ચેકમાં નહીં લઈશું. એ હજી આપણી પાસે આપણા દેશમાં એ લેવલ નથી આવ્યું. એટલે આ બધા આ જે સામાજિક પ્રશ્નો છે, ટેકનિકલી હું તમને કહું તો two way communication is always better, કેમ કે એ ગ્રાહકના ફાયદામાં અંદર જતું હોય છે કે ભાઈ મારે ત્યાં તમે જુઓ કે અંદર કાઢી કે રાત્રે કેટલું બિલ આવે છે, દિવસે કેટલું બિલ આવે છે.
બરાબર.
અને અત્યારે બી આપણા મીટરની અંદર અમદાવાદની અંદર તો પેલું પ્રાઇવેટ કંપની છે, એટલે તમને ગયા મેમાં કેટલું બિલ હતું, આ મેમાં કેટલું બિલ હતું, અને તમારી પાસે ડેટા એ મળતો હોય છે. એટલે એના ઉપરથી આપણે કદાચ જે ભૂમિકાબેનને જે પ્રશ્ન આવે ને એવો પ્રશ્ન આવે તો આપણી પાસે દલીલ કરવા માટે આપણી પાસે પાછલા વર્ષોના ડેટા હોય છે. એટલે એ ડેટાથી એ ડેટા અને એ ડેટા સ્ટોરેજ થયેલો હોય, અને જો સ્માર્ટ મીટર હોય તો એ ડેટા કમ્પ્લીટલી સ્ટોરેજ થાય અને કઈ ટાઈમે શું કેટલું કેટલા હર્ટ્ઝનું વપરાયું ત્યાં સુધીનું તમે ડેટા મેળવી શકો છો. અને સારામાં સારો જે સ્માર્ટ મીટરનો ફાયદો છે એ જે મીટર ટેમ્પરિંગ થાય છે કે ડાયરેક્ટ વીજ ચોરી થાય છે, આ બિલકુલ અટકાવી શકાય, જેને લગભગ નેગ્લિજેબલ ઝીરો સુધી લઈ જઈ શકાય. આ પરિસ્થિતિમાં આખો દેશ મુકાઈ શકે અને એ આપણને કદાચ સારી વસ્તુ છે અને એના તરફ આપણે જઈએ તો એમાં કંઈ ખોટું નથી. પણ સબ્જેક્ટ ટુ આ પ્રકારના ઇશ્યુઝ ના આવવા જોઈએ, કસ્ટમરને તો તકલીફ ના જ પડવી જોઈએ.
બિલકુલ ભૂમિકાબેન જી, બિલકુલ. ભૂમિકાબેન, જે પ્રમાણે વાત થઈ રહી છે કે ચોક્કસ કસ્ટમરને તકલીફ ન પડવી જોઈએ એ પ્રમાણેની સિસ્ટમ હોવી જોઈએ, શૈશવભાઈએ બહુ સરસ વાત કરી એ પ્રમાણેની એપ્લિકેશન હોવી જોઈએ. નો ડાઉટ ટેકનોલોજીનો તમે ઉપયોગ કરો, પણ એ ગ્રાહકને પણ એ ટેકનોલોજીની ખબર હોવી જોઈએ. પણ જે ક્યાંક દર કલાકે વીજ બિલનું જે મોનિટરિંગ થાય, કેટલો વપરાશ થયો છે, બીજું કે જૂના બિલ પહેલા કપાય ને પછી આ બિલ આવતા હોય છે એટલે આપને કદાચ વધારે લાગતું હોય. ત્રીજું એક પાછી સિસ્ટમ એ પણ છે કે અલગ અલગ યુનિટના ભાવ છે. તમે જુઓ, 0 થી 50 યુનિટ હોય તો એનો રેટ અલગ છે, 51 થી તમે 150 યુનિટ વપરાતું હોય તો એનો રેટ અલગ છે, 150 થી વધુ કદાચ જો આગળનો ભાવ હોય તો એનો વધારે રેટ લાગતો હોય છે. તો મે બી કે એવું પણ બને કે 51 થી વધારે યુનિટ કસ્ટમર વાપરતું હોય ને એને ગેરસમજ થતી હોય કે ભાઈ મારે તો આટલું બિલ આવે છે, એવું પણ બને ને. એટલે આની ડિટેલમાં જવું જરૂરી છે ભૂમિકાબેન.
એટલે અમે એ જ કહીએ છીએ કે જો અમે ક્યાંક ને ક્યાંક ખોટા છે તો સરકારી અધિકારીઓ આવીને અમને સમજાવે, અમે ના પાડતા જ નથી એ લોકોને. એ લોકો જો સાચા હોય તો અમારી સામે આવે ને. આજે અમે લોકોએ હોબાળો કર્યો, 13 તારીખનો કરેલો છે, બરાબર? એક પણ વીજ કર્મચારી અમારા ત્યાં આવીને અમને સમજાઈ નથી ગયું કે તમારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્યાં છે. અને હું તો એવું કઉ છું કે તમે આજે નાનામાં નાનું પ્રોડક્ટ બી બહાર માર્કેટમાંથી ખરીદો, સ્માર્ટ મોબાઈલ છે, એસી છે, ટીવી છે કે કઈ પણ વસ્તુ ખરીદો છો, તો ટેકનિશિયન તમને એની વસ્તુ સમજાવે છે, સિસ્ટમ સમજાવે છે, રાઈટ?
બરાબર છે.
તો આ લોકોએ સ્માર્ટ મીટર નાખ્યા જ્યારે અહીંયા 750 મકાન છે અમારા, બરાબર? તો જ્યારે એ લોકોએ નાખ્યા ત્યારે 2-3 દિવસ પહેલા અમારા પ્રમુખને આવીને મળવું હતું. અમારા પ્રમુખ અમારા ગ્રુપમાં, જે અમારું કમિટીનું ગ્રુપ છે અમારા ટાવરોનું, એમાં મેસેજ નાખે કે ભાઈ સ્માર્ટ મીટર નાખવા આવે છે આ લોકો, કોને નખાવે છે, શું નહીં, નીચે એક મીટિંગ કરી આપણે અને એ કેવી રીતે વર્ક કરે છે આપણે પબ્લિકને પહેલા સમજાવીએ. તો એ લોકોએ એવી રીતે પણ એક કર્યું હોત તો પણ સારું હતું કે ના ચલો પબ્લિકને એક વખત સમજાયું અને જે અવેલેબલ ના હોય તે બીજા પાસેથી સમજે.
ચલો
તમે આ નાની પ્રોડક્ટ છો તો પણ
ચલો, બિલકુલ. વિશ્વાસ આપ કહી રહ્યા છો તે પ્રમાણે કે વિશ્વાસ જીતવો જોઈએ. રીતેશભાઈ, એક સવાલ એ છે કે ચોક્કસ વિરોધ થઈ રહ્યો છે, પણ એક મીટર પાછળ 7 થી 8 હજાર રૂપિયાનો ખર્ચો થયો છે અને કર્યો છે સરકારે. બીજું કે સરકાર, હા એ તો જનતાના જ પૈસા હોય છે, તો રોડ
પબ્લિક ઉપર કર્યો છે. ચોખ્ખી વસ્તુ છે,
હા,
રસ્તા બનાવે કે મીટર?
જનતાના પૈસા છે, અમારા જ પૈસા છે.
પ્લસ બીજું અમારી સાહેબ, અમારું કેવું ના જ નથી, મારું કેવું, મારું
રીતેશભાઈ, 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 એક મિનિટ. વિરોધ થાય છે, ચોક્કસ ચોક્કસ વાત સાચી છે. એક મિનિટ રીતેશભાઈ, બધાને સમજાવવું પણ જોઈએ. પણ ગુજરાત સરકારની જે ચારે વીજ કંપનીઓ છે એમણે મક્કમ નિર્ધાર કર્યો છે કે બધા જ આ સ્માર્ટ મીટર લગાવવા. બીજું કેન્દ્ર સરકારનો આદેશ છે. હવે કેન્દ્ર સરકારનો આદેશ હોય ત્યારે આપને ખબર છે કે એમાં પબ્લિકની કોઈ મંજૂરી લેવાની કે જરૂર નથી હોતી. આ કેન્દ્ર સરકારનો આદેશ છે.
આદેશની ના જ નથી.
મંજૂરીના, હા.
અમારું બી કેવું એવું જ છે કે સરકાર જે બી કરશે સારા કામ માટે જ કરશે ને પબ્લિકના સારા માટે જ કરશે.
હમ હમ
પણ જ્યાં સુધી પબ્લિકમાં અવેરનેસ જ નહીં આવે ત્યાં સુધી પબ્લિક તો આનો ઓપો કરવાની જ છે ને ઓપોઝ કરવાની જ છે સાહેબ.
એટલે માની લો કે આ ઓવાપો થાય છે, સારી બાબત છે, ક્લિયર થશે.
સરકાર એક વસ્તુ સમજો સર, સરકાર જ્યારે ઇલેક્શન કરે છે ત્યારે કેટલું વિતરણ કરે છે?
હમ
સ્ટીકરો વેચે છે, આ વેચે છે, તે વેચે છે. જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે બધા જ ઇલેક્શનમાં એક વસ્તુ હોય છે, બધા જ એમનું મટીરિયલ તો પબ્લિકમાં વેચે છે ને કે ભાઈ મને વોટ આપજે, મારો આ નિશાન છે, મારું આ ફલાણું છે, મારું ઢીકણું છે, છત્રી છે, રેનકોટ છે.
બધા નિશાનો તો આપે જ છે, એનું બી માર્કેટિંગ તો કરે છે ને સરકાર.
બરાબર.
ત્યાર પછી એ પબ્લિકને ત્યારે ખબર પડે છે કે ભાઈ આ મારે આને વોટ આપવાનો છે, તો તમે ત્યારે ડાયરેક્ટ.
કઈ નહીં, હવે રીતેશભાઈ, આ નિર્ણય તમને કેવો લાગ્યો? રીતેશભાઈ, આ નિર્ણય કેવો લાગ્યો કે પહેલા સરકારી કચેરીમાં લાગશે?
હા,
હું તો કહું છું સરકારી કચેરીમાં નહીં, સરકારી અધિકારીઓના ઘરે પણ પહેલા તો આ મીટર લાગવા જોઈએ, પછી જનતાના ઘરે આ મીટર લાગવા જોઈએ.
બસ મારું કેવું બી એ જ છે કે તમે જ્યારે આરએનડી કરી રહ્યા હો તો પ્રજાના પૈસે આરએનડી તમે ના કરી શકો. જ્યારે તમારી પાસે પ્રજાના પૈસે આરએનડી કરવાની હોય તો તમારે પ્રજાને હેરાન ના કરવાની હોય. તમે પહેલા તમારે ત્યાં મીટર નખાવો, અથવા તમે સરકાર તરફથી અથવા તમારે જે બી વ્યક્તિ છે એ લોકોને પ્રજાને મફતમાં સ્ટાર્ટિંગ પીરિયડ એમને મફતમાં આપવો તો 15 દિવસ, તો 15 દિવસમાં એમની પાસે માઇન્ડમાં નોલેજ આવી ગયું હોત કે ભાઈ કઈ રીતે આનો વપરાશ કરવાનો છે.
ચલો, ઇન શોર્ટ જે તમે કહી રહ્યા છો એમ તંત્ર ક્યાંક સમજાવવામાં નિષ્ફળ નીવડ્યું છે.
અત્યારે.
શૈશવભાઈ, આખરે આનો ઉકેલ શું? કારણ કે વીજ કંપનીને પ્રજા વચ્ચે ઘર્ષણની સ્થિતિ છે અને જે પ્રમાણે અસંતોષ ક્યાંક જોવા મળી રહ્યો છે, તો એનો ઉકેલ લાવવાનો સરકારનું કે તંત્રનું કામ છે. સરકારે આ કરવું જોઈએ. આનો ઉકેલ શું આવી શકે? શું માનવું છે છેલ્લે?
બિલકુલ, છેલ્લે હું એવું કહીશ કે આ જે પ્રશ્ન છે ને, મને એમ હતું કે આ ટેકનિકલ ઇસ્યુ હશે, પણ આ ટેકનિકલ ઇસ્યુ નથી. Public has well accepted this meter. એટલે આમાં પ્રજાનો કોઈ ક્યાંય વિરોધ જ નથી.
બિલકુલ
પ્રજાનો વિરોધ ત્યાં છે કે તમે અમને આ શું નાખો છો અમારા ઘરમાં અને એની અમને સમજણ આપો ને અમને સમજાવો. આજે બેને જે કીધું એ બહુ સાચી વાત છે કે તમે એક બે અધિકારી આવી અને 750 ટાવરમાં જે લોકો છે એ બધાને તમે સમજાવી શકો, અને આ સમજાવવામાં બહુ મોટો મોટો સમય માંગી લેતો નથી.
બરાબર.
અને આ ભારત દેશમાં બહુ મોટી શાંતિ એ છે કે લોકો એકબીજાને શીખવાડી દે છે. એટલે તમે આજે અમદાવાદ જેવા શહેરની અંદર તમે એક એરિયાની અંદર 4 જણને શીખવાડશો કે સરસ મજાના વોટ્સએપ મેસેજ બનાવીને કે આ એપ તમારે આવી રીતે વાપરવાની છે, આ છે તે છે, તો સોશિયલ મીડિયા એનું કામ કરશે.
હા
પેલું પબ્લિક જર્નાલિઝમ કહેવાય ને, એ આપણી પાસે બહુ બધું છે.
હા,
એટલે ઘણા બધા તમારે આ અહીંયા ભૂલ ક્યાં થઈ છે કે માથે થોપી દીધું છે. આ થોપવાની વાત છે, એ થોપવાની વાત તો બિલકુલ ખોટી છે.
એક્ઝેક્ટલી,
હું સંમત આમાં થઈ જ ના શકું. અને મારો સ્માર્ટ મીટર નાખવા તો અત્યંત જરૂરી એટલા માટે છે કે વીજ ચોરી રોકવાની છે.
બિલકુલ બિલકુલ. બરાબર છે.
વીજ કંપનીમાંથી નીકળેલી વીજ છે એનું ટોટલે ટોટલ બિલિંગ થઈ જાય તો આપણે જે વીજ ચોરીના જે આપણે પૈસા ચૂકવીએ છીએ જેન્યુઇન માણસો, એ ચૂકવવાના આપણે બંધ થઈ જાય, એટલે આપણા ફાયદામાં છે. પણ એ આપણા જયારે ફાયદામાં છે એ આપણને સમજણ સાથે આપણને કરાવે ને તો એ ડેમોક્રેસી છે ને, we should respect people.
એક્ઝેક્ટલી,
અને અત્યારે જો આ ભૂમિકાબેને જે કીધું છે એ પ્રમાણે તો બિલકુલ, એટલે અત્યારે દીવા જેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે પબ્લિક ખાલી એટલું જ ઈચ્છી રહી છે કે તમે અમને સમજણ આપો અને આટલું આ કન્ઝપ્શન છે.
બિલકુલ. યસ
સાહેબે કીધું કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ તમારે કરવું હોય તો it should be done. તો હવે આની અંદર તો જે વીજ જે મીટર બનાવતી કંપની છે એને બી ગ્રાહક સુરક્ષામાં જઈને ઘણા બધા કાયદા છે, કાયદાનું આપણને બહુ જ્ઞાન નથી, પણ એ કંપનીઓ પણ આમાં મુશ્કેલીમાં આવી શકે એવી પરિસ્થિતિમાં છે.
યસ.
એટલે વસ્તુ પાકી પાકી કરો પછી બજારમાં આપો.
ચલો, બિલકુલ. એટલે હા બિલકુલ, એટલે જે પ્રમાણે વાત થઈ રહી છે કે સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ રીતેશભાઈ, ભૂમિકાબેન કે શૈશવભાઈ નથી કરી રહ્યા, પણ તમે જે રીતે થોપી બેસાડો છો લોકો પર એ વ્યાજબી નથી. લોકોને સમજણ પડવી જોઈએ, લોકોના ગળે, આપણે ગુજરાતીમાં ને ભાઈ ગળે ઉતારવું પડે તમારે કે ભાઈ અમે જે લગાવીએ છીએ તમારા હિતમાં છે. ક્યાંક વીજ કંપનીઓ એમાં મારા ખ્યાલથી ફેલ સાબિત થઈ છે, લોકોનો વિશ્વાસ નથી જીતી શકી, અને એટલે જ રીતેશભાઈ, ભૂમિકાબેન કે શૈશવભાઈ જેવા જે પ્રમાણે કહી રહ્યા છે કે ભલે અમને ફાયદો થતો હોય, તમે કહો છો કે વધારાના બિલમાંથી મુક્તિ મળશે, તમારી ઓનલાઈન ફરિયાદ જશે, આ બધું જ સાચું, પણ તમે રાઈટ ટુ ચૂઝનો અધિકારની વાત તો બરાબર છે, પણ તમે લોકોનો વિશ્વાસ જીતો, લોકોને સમજાવો કે આ રીતે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે અને એનો કોઈ ઇસ્યુ નથી, પ્રજાના ફાયદામાં છે. આ સમજાવવામાં જ્યારે તંત્ર નિષ્ફળ જાય ત્યારે કહેવાય ને કે બે છેડા આવક જાવકના ભેગા કરતી આ જે પ્રજા છે, મહેનતુ પ્રજા છે, અને તમે જો આવી રીતે મીટર મૂકી દો ને જો વધારે આવે છે, જે જનતાનું કહેવું છે, તમે એમ કહો છો નથી આવતું, તો તમારે સાબિત કરવું પડે કે આમાં બિલ વધારે નથી આવતું, જૂના બિલ જૂના મીટર જેટલું જ આવે છે. પણ એ ક્યાંક સાબિત કરવામાં તમે જ્યારે ફેલ ગયા છો ત્યારે આ બુમરાળ મચી છે. એટલે પહેલા તો આ વીજ કંપનીઓએ અને તંત્રએ જનતામાં એક વિશ્વાસ જગાવવો પડશે કે આ જનતા હિતમાં છે. જ્યાં સુધી વિશ્વાસ નહીં જગાવે ત્યાં સુધી જનતા આનો વિરોધ કરશે અને આનો ઉકેલ આવતા પણ સમય લાગશે. અત્યારે સમયની મર્યાદાને કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ. શૈશવ વોરા, ભૂમિકા વાળંદ, રીતેશ પટેલ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા સ્માર્ટ મીટર, પરંતુ નિર્ણય કેટલો સ્માર્ટ, હજુ ઘણી બધી ગેરસમજો છે, ક્યાંક દૂર કરવાનો જરૂર છે. અને જનતા એમનેમ વિરોધ નથી કરતી, કારણ કે પરસેવાના પૈસા હોય છે, મહેનતના પૈસા હોય છે, અને એને એમ લાગે કે આ વેડફાઈ જાય છે તો એ ક્યારેય જનતા સ્વીકારે નહીં. ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.